તેથી આપણે આ બાલિશ ખ્યાલોને દૂર કરવા જોઈએ. જે લોકો ધર્મને માત્ર શબ્દોના ફીણના ફિસાટા જ માને છે, જે લોકો ધર્મ માત્ર મતવાદ જ છે એમ માને છે, જે લોકોને મન ધર્મ એ કેવળ થોડીક બૌદ્ધિક સ્વીકૃતિ કે અસ્વીકૃતિ જ છે, જે લોકોને મન ધર્મ એટલે પોતાના ધર્મગુરુઓ જે કહે તેટલા શબ્દો જ માનવાની બાબત છે, જે લોકોને મન ધર્મ પોતાના પૂર્વજોએ માનેલી વસ્તુ માત્ર જ છે, જે લોકોને મન ધર્મ એટલે અમુક પ્રકારના વિચારો અને વહેમોને વળગી રહેવાનું છે, કારણ કે તે તેમના રાષ્ટ્રીય વહેમો છે, તેવા માણસોના બબડાટથી આપણે પર જવું જોઈએ. આપણે આ બધાથી પર જવું જોઈએ અને માનવજાતને ધીમે ધીમે પ્રકાશ તરફ પગલાં માંડતી એક વિરાટ કૃતિ તરીકે જોવી જોઈએ. માનવજાત એક એવો અદ્ભુત છોડ છે જે આપણે જેને ઈશ્વર કહીએ છીએ તે અદ્ભુત સત્ય તરફ ધીરે ધીરે વિકાસ કરી રહ્યો છે. તેના તરફનું પ્રથમ સ્પંદન, પહેલી ગતિ હંમેશા ભૌતિક બાબતો અને અનુષ્ઠાનો દ્વારા જ થાય છે.